Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ફાઇનાન્સ કંપનીમાંથી છેતરપિંડી કરનાર શખ્સની પોકેટ કોપની મદદથી ધરપકડ કરતી ધોરાજી પોલીસ. પ્રાપ્ત માહિતી અનુસાર મણિપુરમ ફાઇનાન્સ ધોરાજી શાખામાંથી એક લાખ પચીસ હજાર તેમજ આઈઆઈએફએલ ફાઇનાન્શિયલ જુનાગઢ શાખામાંથી એક લાખ ચોવીસ હજાર આઠસો બાવન એમ કુલ બે લાખ ઓગણપચાસ હજાર આઠસો બાવનની છેતરપિંડી કરનાર ઇસમને પકડી પાડવામાં આવ્યો. આરોપી દ્વારા જૂનાગઢની એચડીએફસી બેંકમાં છવ્વીસ પોઈન્ટ એક ગ્રામ સોનું ગીરવે મૂકી ત્યારબાદ વ્યાજ વધુ હોવાનું કહી મણિપુરમ ફાઇનાન્સ તેમજ આઈઆઈએફએલ ફાઇનાન્સ કંપનીમાંથી ગોલ્ડ મૂકવાનું કહી બંને ફાઇનાન્સ કંપનીમાંથી કુલ બે લાખ ઓગણપચાસ હજાર આઠસો બાવન રૂપિયાની ગોલ્ડ લોન છેતરપિંડી કરીને લીધી હોય, ત્યારે મણિપુરમ ફાઇનાન્સ કંપનીના બ્રાન્ચ મેનેજરની ફરિયાદથી આરોપીને જૂનાગઢથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. ઇમરાન અલારખાભાઈ ચૌહાણ, જૂના ઉપલેટા રોડ, નડિયા કોલોની, ધોરાજીવાળાને પોલીસે પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.